એક દિવસ સમય જો હોનાના મોર ન ઉતારું ને તો મને શક્તિને ખોટ લાગે બાપ.
હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. સ્વાગત છે મારી ચેનલ LP Mer Vlogs પર. તો મિત્રો, આજે હું આવી ગયો છું દહીસરા ગામમાં, જ્યાં સાકરિયા પરિવારના શક્તિ માતાજીના નવરંગ માંડવો 24 કલાક જે આયોજિત થઈ રહ્યો છે હાલમાં, જે દહીસરા ગામ જસદણ તાલુકામાં આવેલું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ભવ્યથી અતિ ભવ્ય માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આશરે 1.5થી 2 લાખ ભાવિકો શ્રદ્ધાળુ અહીંયા માતાજીના માંડવે આવી ગયા છે, તે તમે જોઈ રહ્યા છો. અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અને 24 કલાક જે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અહીંયા તમે જોઈ રહ્યા છો. ખૂબ જ આજુબાજુના ગામડાના બધા જ લોકો, સાકરિયા પરિવારના લોકો અહીંયા આવી ગયા છે અને લગભગ ગુજરાતના ખૂણે ખૂણેથી સાકરિયા પરિવારના જે ભાવિકો માતાજીના અહીંયા પવિત્ર માંડવે આવી ગયા છે, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ આનંદમાં છે અને માતાજીના ભક્તિના ભાવે રંગાઈ ગયા છે અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ આનંદમાં છે બધા જ. અને માતાજીનો માંડવો પણ ખૂબ જ મોટો છે. લગભગ આપણા ગુજરાતમાં કે ભારતમાં આવડો મોટો માંડવો પહેલીવાર બન્યો છે, તે તમે હાલ અહીંયા જોઈ રહ્યા છો. આ એક આપણા કોળી સમાજનું ગૌરવ કહેવાય, એકતા સમાન કહેવાય. તો તમે ખાસ અહીંયા વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, જે સાકરિયા પરિવારનો નવરંગ માંડવો છે 24 કલાકનો, જે તારીખ 10/4/2025નું છે અને ત્યાર પછી 11 તારીખે એનું માતાજીના માંડવાનું પૂર્ણ થાય છે.
પરિવારની મોજ. હા, 50-60 હુંડલા લઈ આવ્યા છે, આખા ભરી ભરીને પૈસા ઉડાડવા છતાં પણ ઘટ આવે. એટલે સંજયભાઈ, હજી 30 બીજા મગાવી હો પૂરા કરો. અને જે ભાઈઓ ખરેખર અહીંયા ઘોર કરવાના છે એ બિંદાસ તમતાર આવી જાજો. પણ રાયા ખોટી ગણતી છે, પૈસા ઉડાડવાના હોય જોવા માટે અહીંયા નહીં પધારતા, કારણ કે બધી સ્ક્રીનમાં દેખાય જ છે.
તો જે અહીંયા આજુબાજુના ઘણા બધા ગામડાના 10થી 20 ગામડાના લોકોએ સારો એવો સપોર્ટ કર્યો છે અને ખૂબ જ સારી એવી મહેનત કરી છે, સેવા આપી છે.
મોવૈયા મંડળ આવી જાવ ઝડપથી. આજે આ ન્યા રાખો, મને ખાલી નામ દેજો કોને બોલાવવાના છે.
લગભગ આ માંડવાની તૈયારી એક મહિનાથી અગાઉ ચાલી રહી હતી અને આજે પૂર્ણ થાય છે.
મોવૈયા મંડળ.
તો અહીંયા માતાજીનો માંડવો તમે જોઈ રહ્યા છો અને ખાસ મિત્રોને જણાવવા વિનંતી કે તમે જોડાઈ રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે, જાણવાનું મળશે અને માતાજીના દર્શન પણ થશે અને ભાવ ભક્તિમાં રંગાઈ પણ જશો.
આ જે mandvo છે એ પછી 7 વાગે અહીંયા 11,000થી પણ વધારે બહેનો રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે મેં video ઓલરેડી અપલોડ કરેલો છે. તો મિત્રો, બધા મારી ચેનલ પર LP Mer Vlogsમાં જે સર્ચ કરીને તમે જોઈ શકો છો. ખૂબ જ સારું એવું ભવ્યથી અતિ ભવ્ય જે રેકોર્ડ કહેવાય, આપણે ગુજરાત સમાજમાં કોળી સમાજનો રેકોર્ડ કહેવાય કે માતાજીના માંડવા પહેલી વખત 11,000થી પણ વધારે બહેનોએ એક સાથે રાસ ગરબા લીધા છે. માતાજીના શ્રી શક્તિ માતાજીના રાસ ગરબાનું આયોજન ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીંયા જે આપણે હાલમાં તો માતાજીના માંડવાના દર્શન કરી રહ્યા છીએ, નિહાળી રહ્યા છીએ. અહીંયા બને એટલી કોશિશ કરી છે કે તમને વધારેમાં વધારે માહિતી હું તમને પહોંચાડું અને તમે પણ માતાજીના માંડવામાં આ દર્શન કરો. તમે જોઈ રહ્યા છો, રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે સતત. તો આ એક આપણા ગુજરાતનું કોળી સમાજનું, માધાતા સમાજનું ગૌરવ કહેવાય કે આવડો મોટો mandvo પહેલી વખત આપણે જોઈ રહ્યા છીએ. ભવ્યથી અતિ ભવ્ય mandvo છે માતાજીનો. તો બધા મિત્રોને વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેવા વિનંતી. તમને સંપૂર્ણ જે માતાજીના માંડવાના જે હાલમાં ચાલી રહ્યો છે હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને ત્યાર પછી મેં જે તમને બતાવ્યું 6:30 પછી જે માતાજીના ગરબાનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે, જ્યાં 11,000થી વધારે બહેનો ગરબાનો રાસ લેશે. શક્તિ માતાજીનો પર્વમાં આ માતાજીના માંડવાનો જે અમૂલ્ય લાભ છે એ બહેનો લેશે અને માતાજીના પવિત્ર ધામ આજે બની ગયું કહેવાય, કેમ કે અહીંયા મોટા મોટો શક્તિ માતાજીનો mandvo અહીંયા આયોજિત થઈ રહ્યો છે, જે તમે જોઈ રહ્યા છો હાલમાં માતાજીનો mandvo. અને ખૂબ જ સારા એવા રાવળદેવ પણ Bhavdeep bhai Raval પણ આવી ગયા છે, જે તમે જોઈ રહ્યા છો. અને લોકો પૈસાનો વરસાદ વરસાવી રહ્યા છે અને ભુવા પણ માતાજીના જે છે તે બધા જ ધૂણી રહ્યા છે. અને જે જોઈ રહ્યા છો, વરસાદ વરસી રહ્યો છે, વરસાદનો સોરી પૈસાનો રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે. તો અહીંયા આ એક આપણા જસદણ તાલુકાનું જે નાનું એવું ખોબલા જેવું દહીસરા ગામમાં આવડું મોટું ભવ્યથી અતિ ભવ્ય માતાજીનો નવરંગ mandvo 24 કલાક અને એ પણ પ્રસાદ પણ ચાલુ જ ચાલુ. તો ભાવિકો શ્રદ્ધાળુઓ અહીંયા ખૂબ જ આનંદથી સેવા કરે છે અને દૂર દૂરથી આખા ગુજરાતથી લોકો આવ્યા છે અને માતાજીના આ પાવન પર્વ જે માતાજીનો mandvo છે એના દર્શન કરી રહ્યા છે. અને માતાજીનો જે આ ભાવ ભક્તિ ભર્યો જે માહોલ છે એમાં ખૂબ જ પ્રેમથી માતાજીના દર્શન કરી રહ્યા છે અને માતાજીનો mandvo નિહાળી રહ્યા છે. તો તમે બધા મિત્રોને ખાસ વિનંતી, વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને આના પછી તમે જે માતાજીનો રાસ લેવાનો છે, ગરબો લેવાનો છે, હું તો 11,000થી વધારે કહું છું, પણ લોકો એવું પણ કહેશે કે 20,000ની આસપાસ બહેનોએ માતાજીના ગરબા રાસ લીધા છે, જે અમે video ઓલરેડી અપલોડ કરેલો છે. તો બધા મિત્રોને જે વિનંતી છે કે આમાં વિડીયોમાં જોડાઈ રહે, તમને ખૂબ જ મજા આવશે. જે આ સાકરીયા પરિવારના શક્તિ માતાજીનો નવરંગ માંડવો 24 કલાકનો જે માંડવાનું આયોજન થઈ રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો, લાઈવ તમે નિહાળી રહ્યા છો મિત્રો. તો ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે. લોકોને અગવડતા ન પડે માટે પીવાના પાણીની સતત લોકો પાણી પાઈ રહ્યા છે, સેવા કરી રહ્યા છે. ઉપર ડોમનું મોટું ડોમ કરી દેવામાં આવ્યું છે અને પાણીના જે સ્પ્રે ફુવારા પણ એક ધારા ચાલુ જ રાખવામાં આવ્યા છે, જેથી કરીને જે દર્શક લોકો માતાજીના માંડવો જે નિહાળવા આવ્યા છે એ લોકોને અગવડતા ન પડે, ઉનાળાને લીધે કોઈ ગરમીનું તકલીફ ન પડે. તો ખૂબ જ સારી એવી સાકરીયા પરિવારે મહેનત કરી છે અને ખૂબ જ સારું એવું આયોજન કર્યું છે. તો ખૂબ ખૂબ આભાર અને સાકરીયા પરિવારની બરકત આમ જ માતાજી કર્યા રાખે અને ખૂબ જ સુખી થાય, બધા લોકો આનંદમાં રહે, તંદુરસ્ત રહે. તો અહીંયા આપણે મિત્રો એ આ માતાજીનો video આપણે અત્યારે જે માંડવાનો video છે, અહીંયા નવરંગ માંડવાનો video પૂરો કરીએ છીએ. અને હવે પછી ખાસ મિત્રોને વિનંતી કે હવે પછી આપણે રાસ ગરબાનું આયોજન જે થઈ રહ્યું છે, 11,000થી પણ વધારે બહેનો રાસ ગરબા લેશે, તો એ પણ video જોવા વિનંતી. તો અહીંયા આપણે પૂરો video પૂરો કરીશું. જય મા શક્તિ માતાજી. સાકળિયા પરિવારને ફરી વખત ખૂબ ખૂબ આભાર કે આવો માતાજીના પર્વનો માંડવો કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આપણે આવી ગયા છે હવે જે 11,000થી વધારે બહેનો રાસ લેવાના છે, તો હવે પછીનો video તમે જોજો. ખૂબ ખૂબ આભાર.